નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આજે તારીખ છવ્વીસ ડિસેમ્બર. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો શીખ ધર્મના છેલ્લા અને દસમા ગુરુ ગુરુ ગોવિંદ સિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા માટે છવ્વીસ ડિસેમ્બર બે હજાર બાવીસથી ભારતમાં વીર બાળ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. અરવલ્લીના સાકરિયા પ્રાથમિક શાળા ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત માનનીય મંત્રીશ્રીએ સંબોધન કરતા જણાવ્યું કે દસમા શીખ ગુરુ ગોબિંદસિંહજીના પરિવારની શહાદતને આજે પણ ઇતિહાસની સૌથી મોટી તાકાત માનવામાં આવે છે. નાના સાહેબઝાદોની યાદ આવતા જ લોકોની છાતી ગર્વથી પહોળી થઈ જાય છે અને માથું ઝૂકી જાય છે. દેશમાં પ્રથમ વખત આજે છવ્વીસમી ડિસેમ્બરે ગુરુ ગોબિંદસિંહજીના પુત્રો બાબા જોરાવરસિંહની હિંમતને શ્રદ્ધાંજલિ આપવા માટે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે નાના બાળકોને સક્ષમ બનાવીએ અને નાનપણથી સારા સંસ્કાર અને તાલીમ આપીએ, જેનાથી સુંદર ભવિષ્ય ઘડતરમાં ફાળો આપી શકીએ. વીર બાળ દિવસ નિમિત્તે વડાપ્રધાનશ્રીનું જીવંત પ્રસારણ નિહાળ્યું. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, ચેરમેન શિક્ષણ સમિતિ શાંતાબેન, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય કેટી પુરાણિયા, નાયબ ડીપીઓ શૈલેષ પટેલ, શિક્ષણ નિરીક્ષક જયેશ પટેલ, દશરથ નિનામા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક જયેન્દ્ર ભટ્ટ અને પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.